સિહોર તાલુકાના અમરગઢ ગામે ડેન્ટલ હોસ્પિટલ ખાતે તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
एक दो एक दो, देश को बचाना है, देश को बचाना है।
नशे को दूर भगाना है, एक sandesh बताना है। नशे को दूर भगाना है, एक sandesh बताना है। नशे को दूर भगाना है। दूर वाले पास आओ, पास वाले बैठ जाओ। दूर वाले पास आओ, पास वाले बैठ जाओ।
दूर वाले पास आओ,
पास वाले बैठ जाओ।
आओ हम बात बताने,
एक फतेह की, एक फतेह की।
आओ तुमको बात बताए,
लाख टके की, लाख टके की।
अरे आओ हम बात बताने,
एक फतेह की, एक फतेह की।
अरे आओ तुमको बात बताए,
लाख टके की, लाख।
નમસ્કાર, હું doctor Mandeepsinh Gohil, Head of the Department, Department of Public Health Dentistry, College of Dental Science, Amargadh. Bharat સરકાર સ્વાસ્થ્ય મંત્રાલયના આદેશ અનુસાર તારીખ 31/5/2024 એટલે કે વિશ્વ તંબાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવેલ. આ કાર્યક્રમની ઉજવણીનો ઉદ્દેશ એ હતો કે બાળકોને તંબાકુ ઉદ્યોગની દખલગીરીથી રક્ષણ આપો. આ ઉજવણીના ભાગ સ્વરૂપે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમ કે ફ્રી દંત નિદાન કેમ્પ, ટીચિંગ, નોન ટીચિંગ વિદ્યાર્થી, દર્દીઓ તેમજ સામાન્ય લોકો માટે ટોબેકો કાઉન્સેલિંગ, વિવિધ લેક્ચર્સ તથા સેમિનારનું પણ આયોજન કરવામાં આવેલ. તંબાકુથી થતા આડઅસરો વિશે પણ માહિતી આપવામાં આવેલ. લોકજાગૃતિ માટે સ્કિટ તથા રેલી નું આયોજન કરવામાં આવેલ. તેમજ ઉપસ્થિત રહેલા તમામ લોકોને તમાકુથી દૂર રહેવા માટે પ્રતિજ્ઞા પણ લેવામાં આવેલ. કેજે મહેતા ટીબી હોસ્પિટલ ટ્રસ્ટ સંચાલિત કોલેજ ઓફ ડેન્ટલ સાયન્સ દ્વારા ભૂતકાળમાં પણ આવા વિવિધ લોકજાગૃતિ માટે કાર્યક્રમ કરવામાં આવેલા છે. અહીં એક તમાકુ મુક્તિ કેન્દ્ર કાર્યરત છે, જેમાં આશરે 30 જેટલા દર્દીઓ રોજ તમાકુ છોડાવવા માટે આવે છે. અહીં ઉપસ્થિત હાઈલી ક્વોલિફાઈડ સ્ટાફ તેમને તમાકુ છોડાવવામાં મદદ કરે છે. જે લોકો પણ તમાકુની સમસ્યાથી પીડાતા હોય અને છોડવા માંગતા હોય પણ કોઈ પણ કારણોસર તમાકુના આદતથી ના છોડી શકતા હોય, તે કેજે મહેતા ટીબી હોસ્પિટલ ટ્રસ્ટ સંચાલિત કોલેજ ઓફ ડેન્ટલ સાયન્સ અમરગઢ મુલાકાત અવશ્ય લે. ધન્યવાદ.